Vadodara શહેરના સમા સાવલી રોડ પર હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી, જેને લઈને ડીસીપી પન્ના મોમાયાનું નિવેદન સામે આવ્યું છે. તેમના દ્વારા આ આખા કેસને લઈને માહિતી આપવામાં આવી છે. આરોપી દ્વારા બે વ્યક્તિઓને ટક્કર મારવામાં આવી હતી. દીપક મકવાણા જે આરોપી છે તેણે બે બાઇક સવારને ટક્કર મારી હતી, જેમાંથી એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મુકેશ પરમાર ઇજાગ્રસ્ત બન્યો છે, જ્યારે મુકેશ ડામોરનું આ અકસ્માતમાં એટલે કે હિટ એન્ડ રનના કેસમાં મોત નીપજ્યું છે. જો કે આખરે પોલીસ દ્વારા એને ઝડપી પાડવામાં આવ્યો. તે અકસ્માત સર્જીને દેણા ચોકડી તરફ નાસી ગયો હતો, પરંતુ પોલીસ દ્વારા આરોપી દીપક મકવાણાને ઝડપી પાડવામાં આવ્યો છે. તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાથે જ તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તેવી પણ માહિતી સામે આવી છે. તેના પર ખૂન, મારામારી સહિતના આઠ જેટલા ગુના નોંધાયેલા છે. તે ગાડી જે હંકારીને તેણે અકસ્માત સર્જ્યો છે તે ગાડી પણ તેની નથી. મિત્રતામાં તેને ગાડી ચલાવવા માટે આપવામાં આવી હોય અન્ય વ્યક્તિ દ્વારા તેવી પણ જાણકારી મળી છે. હાલ તો તેના બ્લડ સેમ્પલ લઈને નશામાં છે કે કેમ તે અંગેની તપાસ ચાલી રહી છે.
ટ્રાન્સપોર્ટવાળાની બાઈક કેમ લાવ્યો હશે ચલાવવા? મિત્ર.
અને જે તે સમયે મેડમ, રજૂઆત પણ.
મેડમ, જ્યારે એને ડિટેન કરવામાં આવ્યો, જ્યારે એની ધરપકડ કરવામાં આવી ત્યારે નશાની હાલતમાં હતો ખરી?
ગઈકાલે સમા સાવલી રોડ પર લીલેરિયા બેન્કેટ આવેલું છે, જેની સામે એક થાર ગાડીનો ચાલક, જેનું નામ છે દીપક ઉર્ફે દીપો સોમાભાઈ મકવાણા, એણે ત્યાં બે બાઇક ચાલકને ટક્કર મારેલી હતી, જેના કારણે સ્થળ ઉપર જ એક બાઇક ચાલક, જેનું નામ છે મુકેશ મુકેશ પાસિંગભાઈ પરમાર, એને માથામાં ઈજા થઈ છે અને બીજા એક વ્યક્તિ છે જે મુકેશ કલાભાઈ ડામોર, એમનું મૃત્યુ થયેલું છે. આ જે આરોપી છે એ ચોત્રીસ વર્ષની ઉંમર છે અને સમામાં જ રહે છે અને મૂળ આણંદના વતની છે, ધર્મજ ગામના વતની છે. એણે ગઈકાલે હિટ એન્ડ રન કરી અને ભાગેલ હતો, જે અનુસંધાને અલગ અલગ ટીમો બનાવીને અટક કરવા માટે કાર્યવાહી કરવામાં આવેલી હતી. અને રાત્રે એ જ્યારે આ બનાવ બન્યો ત્યારે પોતાની થાર ગાડી સ્થળ પર જ મૂકી અને ભાગી ગયેલ હતા અને અમારી ટીમે અલગ અલગ જગ્યાએ અને ટેકનિકલ સોર્સથી એને અટક કરેલો છે, જે અહીંયાથી ભાગી અને એ દેણા ચોકડી પાસે આવેલ ક્રિસ વિલા હોટલ છે એમાં રાતે જતા રહેલ હતો આરોપી અને ત્યાંથી એને પોલીસે અટક કરેલો છે. આરોપી દસ ધોરણ સુધી ભણેલો છે અને એનું ખાનગી બેંકોમાં લોના લોનના હપ્તા જ રિકવર કરવાનું છે, એની કામગીરી કરે છે. આ જે ગાડી છે, મૂળ ગાડી એના મિત્ર લાલચંદ ઉર્ફે લાલાભાઈ પટેલ પાલની છે અને એ ગાડી લઈને એ ગઈકાલે સત્યાવીસ તારીખે અમદાવાદ ગયેલો હતો અને ત્યાંથી રિટર્ન આવી, ગઈકાલે રિટર્ન આવી અને પછી સાંજે રાત્રિ બજારમાં ગયેલો હતો અને ત્યાંથી ફરી પાછો સમા સાવલી રોડ પર આવેલા હતા અને જ્યારે ત્યાંથી પોતાના ઘરે જતા હતા ત્યારે આ બનાવ બનેલો હતો.
પોલીસે તાત્કાલિક આમાં એફઆઈઆર દાખલ કરેલી છે, આરોપીને અટક કરી લીધેલો છે, એને મેડિકલ હાલમાં કરવા જઈ રહ્યા છીએ અમે લોકો અને એની વિરુદ્ધમાં બીએનએસ કલમ બસો એક્યાસી, એકસો પચીસ એ, એકસો પચીસ બી, એકસો પાંચ, એકસો છ તથા એમબી એક્ટની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સિટી પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો એટલે ત્રણસો બે મુજબ પણ એને અટક કરવામાં આવેલો છે. તેમજ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં મારામારીના કેસમાં એને અટક કરવામાં આવેલો છે, પ્રોહિબિશનના કેસમાં અટક કરવામાં આવેલો છે. હમણાં જ રિસન્ટલી ચાર છ મહિના પહેલા સમા પોલીસ સ્ટેશનમાં પણ મારામારીના ગુનામાં એને અટક કરવામાં આવેલો છે. એમ એનો ગુનાહિત ઇતિહાસ પણ ઘણો બધો છે આરોપીનો અને અમે લોકો હાલમાં એનું આ અટક કરી અને ત્યારબાદ એનું લાયસન્સ કેન્સલ કરવા માટે પણ કાર્યવાહી કરવાના છીએ. મેડિકલમાં અમે લઈ જઈ રહ્યા છીએ અને મેડિકલમાં અમને ખબર પડશે, જો એ નીકળશે તો એને પણ કલમનો ઉમેરો કરવામાં આવશે.
આ પ્રકારની મારામારીની વારંવાર ઘટનાઓ આ ગુનેગાર કરતો હોય છે. સંપૂર્ણપણે આવા ગુનેગારોને ડામી દેવા માટે હવે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
હવે સખત કાર્ય કરવામાં આવશે અને અટકાયતી પગલાં એની વિરુદ્ધમાં જે સખતમાં સખત પગલાં લઈ શકાય એ પગલાં લેવામાં આવશે.
મેડમ, કોઈ મિત્રો સાથે હતા એમ?
ફૂટેજમાં અમને અત્યાર સુધી કોઈ એવા મિત્રો મળ્યા નથી. નજરે જોનાર જે છે એમના કહેવું એવું હતું કે એક જ વ્યક્તિ હતો, છતાં પણ અમારી તપાસ હજી ચાલુ છે. અન્ય કોઈ અમને જણાશે તો એને પણ અમે અટક કરીશું.
ગાડીમાંથી કંઈક વાંધાજનક મળી આવ્યું છે એવું કંઈ ખરું?
ગાડીમાં નથી મળ્યું, ગાડી સ્થળ પર જ હતી ને ત્યાંથી અમે ગાડી કબજે કરેલી છે. બનાવની જગ્યા પરથી અમે ગાડી કબજે કરેલી છે. એનું એફએસએલ થઈ ગયેલું છે અને આરટીઓનું ટેસ્ટ અત્યારે હાલ કરવામાં આવશે.
વારં
ગાડીના મૂળ માલિક કોણ છે?
વારંવાર બનાવ બને છે, લોક માંગ છે ત્યારે સ્પીડ બ્રેકર મૂકવાનો પણ માંગ.
હા, જે સ્પીડ બ્રેકર મૂકવા માંગણી જે માંગણી કરવામાં આવેલી છે રહીશો દ્વારા, એને પોલીસે પ્રોસેસ કરી લીધેલી છે અને ડિસેમ્બર મહિનામાં જ પોલીસ દ્વારા એનો અભિપ્રાય આપી દેવામાં આવેલો છે અને કોર્પોરેશન ટૂંક સમયમાં ત્યાં બનાવે એને ટૂંકમાં કોર્પોરેશન એમાં કાર્યવાહી કરી રહી છે.
મેડમ, મરણ જનારનું શું છે? કામ કરતા?
મરણ જનાર જે છે એ બંને, એ મરણ જનાર અને જે ઈજા પામનાર છે એ બંને લોકો આકાર કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે એના પર જેસીબીનું કામ કરતા હતા.
મૂળ માલિક કોણ છે?
ગાડીના મૂળ માલિક છે લાલચંદ ઉર્ફે લાલાભાઈ પાલ, જેઓ દુમાડ ચોકડી પાસે ટ્રાન્સપોર્ટનો ધંધો.